ગોસા ગામની બેટી સીમમાંથી ખેડૂત ટ્રેક્ટર લઈને પસાર થતો હતો ત્યારે અજાણ્યા શખ્સે કરેલા ફાયરિંગને કારણે તેનું મોત નીપજ્યું હતું. બે દિવસ પૂર્વે બનેલ બનાવમાં પોલીસે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગોસા ગામે વિસાણા ફરિયામાં રહેતા અને ખેતીકામ કરતા કાનાભાઈ નાથાભાઈ ઓડેદરા નામના ખેડૂતે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ દસના સાંજે તેઓ ઘરે હતા ત્યારે તેને ત્યાં કામ કરતા ખેતમજૂર સુનિલ મંજીએ ફોન કરી જાણ કરી હતી કે કાનાભાઈના નાના ભાઈ ભરતભાઈ ટ્રેક્ટર લઈને બેટી સીમમાંથી પસાર થતા હતા ત્યારે તેઓને અચાનક જ કંઈક થયું છે, જેથી કાનાભાઈ અને તેનો મોટો પુત્ર રામ બંને બાઇક લઈ તાત્કાલિક બેટી સીમમાં દોડી ગયા હતા. ત્યાં એવું જાણવા મળ્યું હતું કે ભરત અને સુનિલ વાડીએથી વાવેતર કરીને ટ્રેક્ટર લઈને ઘરે પરત આવતા હતા. ભરત ટ્રેક્ટર ચલાવતો હતો અને સુનિલ ટ્રોલીમાં પાછળ બેસીને મોબાઈલ જોતો હતો. તેઓ બેટી સીમ પાસે પહોંચ્યા ત્યારે અચાનક ફટાકડો ફૂટ્યો હોય તેવો અવાજ સુનિલને સંભળાયો હતો અને ભરત અચાનક ટ્રેક્ટર ઊભું રાખીને જોરથી બૂમ પાડીને ડ્રાઇવિંગ સીટ ઉપર જ ઢળી પડ્યો હતો, જેથી સુનિલે તેને પૂછતા ભરતે તેને વીજશોક લાગ્યો હોવાનું જણાવી બેહોશ થઈ ગયો હતો. કાનાભાઈ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ભરત ડ્રાઇવિંગ સીટ પર ધડેલો બેઠો હતો અને સુનિલે તેને પકડી રાખ્યો હતો અને લોકો પણ એકત્ર થયા હતા. ત્યારબાદ ડ્રાઇવિંગ સીટ પરથી નીચે ઉતારીને કારમાં સુવડાવી ભરતને પોરબંદર સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યો હતો. ત્યારબાદ બનાવ શંકાસ્પદ હોવાથી પેનલ પીએમની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મૃતકના જમણા પગે સાથળના ભાગે ઈજા થયેલી જોવા મળી હતી અને તેમાંથી એક છરો પણ નીકળ્યો હતો, જેથી કોઈ અજાણ્યા શખ્સે દેશી બનાવટથી બંદૂકથી કરેલા ફાયરિંગને કારણે ભરતનું મોત થયાનું સામે આવતા અજાણ્યા શખ્સ સામે ગુન્હો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગ્રામ્ય પંથકમાં થતી ચર્ચા મુજબ આ મામલે પોલીસે એક ડફેર શખ્સને પૂછપરછ માટે ઉઠાવી લીધો છે અને તેની પૂછપરછ બાદ જ હત્યાનું સાચું કારણ અને કોની કોની સંડોવણી છે તે સહિતની વિગત સામે આવે તેવું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
ગત તારીખ દસ ડિસેમ્બરના રોજ ગોસા ગામમાં રહેતા ભરતભાઈ નાથાભાઈ ઓડેદરા નામના વ્યક્તિ પોતાની વાડીએથી પોતાનું ટ્રેક્ટર લઈ અને પોતાના મજૂર સુનિલભાઈ મંજીભાઈની સાથે પરત આવી રહેલા હતા અને આશરે સાંજના છ થી સાતના સમયગાળામાં જે ગોસા ગામની પહેલાં જે બેટી સીમ વિસ્તાર આવે છે ત્યાં આગળ આવતા જે ભરતભાઈની સાથે જે મજૂર છે સુનિલભાઈ, એમને એક ધડાકા જેવો કોઈ પણ અવાજ સંભળાયેલ, શંકાસ્પદ અવાજ સંભળાયેલ અને ત્યારબાદ આ ભરતભાઈએ એમને એવું કીધેલ કે મને કરંટ લાગેલ છે કે એવું કોઈક અનુભવ એમને થયો, એ બાબતની એમણે વાત કરી અને તાત્કાલિક જ એ ટ્રેક્ટર ચલાવતા ચલાવતા સીટ ઉપર જ ઢળી પડાય. આ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસ નવી બંદર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને અકસ્માત મૃત્યુ એ દિવસે નોંધવામાં આવેલ. આ જે મરણ જનાર છે ભરતભાઈ, એમના જમણા પગના સાથળના ભાગે એક બુલેટ હોલ જેવું જોવામાં આવે, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એ બુલેટ હોલ જ હોવાની નિશ્ચિત થતું ન હતું, જેથી તેમનું ચાર પેન ચાર ડૉક્ટરોના પેનલ મારફતે પીએમ કરવામાં આવે અને ડૉક્ટરના પીએમની કાર્યવાહી થયા બાદ અને શરીરના એક્સરે કર્યા બાદ મરણ જનારના કરોડરજ્જુના નીચેના ભાગમાંથી એક છરો મળી આવેલ, જેના આધારે આ ગઈકાલને રોજ આ જે પીએમના રિપોર્ટ બાદ જે છરો મળી આવેલ એના આધારે આ કોઈપણ રીતે કોઈપણ અગ્નિશસ્ત્ર દ્વારા ભરતભાઈના જમણા સાથળના ઉપરના ભાગે કોઈપણ રીતે ફાયર કરી અને એમને આ રીતે ઈજાઓ થતાં અને એમનું મૃત્યુ થયું હોય એ પ્રકારનું હાલ પ્રારંભિક તપાસમાં જણાઈ આવેલ છે. જેથી નવીબંદર પોલીસ સ્ટેશનમાં આ જે ઘટના છે એમાં મૃત્યુનો ગુનો ગઈકાલના રોજ નોંધવામાં આવેલ છે, જેમાં ફરિયાદી તેમના મરણ જનારના ભાઈ કાનાભાઈ નાથાભાઈ ઓડેદરા છે અને હાલ પોલીસ દ્વારા તમામ એંગલથી આ બનાવની, આ ગુનાની તપાસ ચાલી રહી છે. કોના દ્વારા, શા માટે અને કેવી રીતે આ ગુનાને અંજામ આપવામાં આવ્યો છે તેની સંપૂર્ણપણે ઊંડાણપૂર્વકની તપાસ હાલ ચાલી રહી છે.